નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, To The Point કાર્યક્રમમાં આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે એક બાજુ જે રીતે હુક્કાબાર જે ગુજરાતમાં અત્યારે હાલ તો ક્યાંક ઇલીગલ છે, પણ આ જે હુક્કાબાર અત્યારે હાલ તો જે ચાલી રહ્યા છે તે ક્યાંક અત્યારે હાલ તો ગેરબંધારણીય પણ છે. આ જે કોર્ટ દ્વારા પણ અવલોકન કરવામાં આવ્યું હતું કે હુક્કાબાર અત્યારે હાલ તો ન ચાલવા જોઈએ, કેમ ચાલી રહ્યા છે તે એક સવાલ પણ યથાવત જોવા મળી રહ્યો છે. હુક્કાબારની સાથે સાથે ગુજરાતમાં ડ્રગ્સનું દૂષણ પણ યથાવત જોવા મળી રહ્યું છે. જ્યારે ડ્રગ્સના દૂષણની વાત કરતા હોઈએ ત્યારે ડ્રગ્સના દૂષણને અટકાવવા માટે Gujarat પોલીસ દ્વારા તમામ પ્રકારની જે કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે. તેમના દ્વારા એમ જ કહેવામાં આવે છે કે ના, અમે ગમે તેમ કરીને આ ડ્રગ્સને રોકીશું. ગુજરાતનું જે યુથ એટલે કે જે યુવા પેઢી છે તેને ડ્રગ્સના ચુંગાલમાંથી બચાવવા માટે તમામ પ્રકારના પ્રયત્નો પણ કરીશું. પણ હવે સવાલ એ આવીને ઊભો રહે છે કે આ તમામ દૂષણને હવે અટકાવવું કેવી રીતે, અટકાવવું કેવી રીતે ને સાથે સાથે હુક્કાબાર ક્યાંક ગેરબંધારણીય છે. અત્યારે પહેલાં પણ અવલોકન કરવામાં આવ્યું હતું, અત્યારે હાલ પણ અવલોકન કરવામાં આવે છે, તો પણ કેમ ચાલુ છે, કોની રહેમ નજર હેઠળ ચાલુ છે, તે પણ એક સવાલ યથાવત છે. તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જ રૂઝાનબેન ખંભાતા જોડાઈ ગયા છે કે જેઓ સામાજિક કાર્યકર્તા છે, સાથે સાથે કૃણાલભાઈ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ યુથ એક્ટિવિસ્ટ છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
Thank you.
રૂઝાનબેન, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ.
જી.
મેં શરૂઆતમાં કહ્યું કે અમદાવાદમાં જે હુક્કાબારનું ચલણ અત્યારે હાલ તો જે શરૂ થયું છે, ક્યાંક જે સરખેજ વિસ્તારમાંથી જે ગેરકાયદેસર જે હુક્કાબાર બિગ ડેડી નામના જે હુક્કાબારને જે રેડ કરવામાં આવી હતી, તેમાં જે ઘણા બધાની ધરપકડ પણ કરવામાં આવી હતી, હુક્કા અને અલગ અલગ ફ્લેવર્સ પણ ક્યાંક પકડવામાં આવી હતી. ત્યારે હવે સવાલ એ જ આવીને અત્યારે હાલ તો જે અટકતો હોય છે કે આ પ્રકારની પરિસ્થિતિ ગુજરાતમાં ક્યાં સુધી? કારણ કે તમામ લોકો એક જ બાબતને અત્યારે હાલ તો જોવે છે કે ચલો પોલીસની કામગીરી, પણ પોલીસની કામગીરી પણ ઘણી મહત્વની છે, ચલો સરાહનીય પણ છે, પણ હજુ પણ કેમ આ પ્રકારની પરિસ્થિતિ? કોર્ટ દ્વારા અવલોકન કરવામાં આવ્યું છે કે ના, પરિસ્થિતિ ન થવી જોઈએ, તો પણ ક્યાંક હુક્કાબાર અત્યારે હાલ તો ચાલી રહ્યા છે, કોની રહેમ નજર હેઠળ? શું કહેશો?
સૌથી પહેલા તો સર, હુક્કા બાર માટે આપણા Gujarat કેબિનેટે બિલ બી એક પાસ કર્યું હતું કે આપણે 3 વર્ષની સજા થાય, એટલે જેલ થાય અને કંઈક દંડ બી છે 50,000 રૂપિયાની આસપાસનો. એટલે આ કેબિનેટનું બિલ પાસ થયું છે. એટલે you can understand કે it is a લો, એક લો છે કે ભાઈ તમે હુક્કા બાર ના ચલાવી શકો. થોડું બેક લઈ જાઓ તો તમને યાદ કહું કે વર્ષો પહેલા થયું હતું એવું કે હુક્કા બારની પરમિશન ફોર વોટ એવર રીઝન્સ મળી ગઈ હતી, લોકોએ લઈ લીધી હતી અને પછી એમાં બહુ જ બધા મિસયુઝ થયા. મિસયુઝ એટલા માટે થયા કારણ કે સાહેબ, એ વખતે અમે બી ફિલ્ડમાં કામ કરતા હતા તો જોતા હતા કે હુક્કા બારમાં આપણું યુથ પડ્યું રહે, પેલું ફૂ ફૂ કરતું રહે 45 મિનિટ કે કલાક ને બધા 10 જણ એમાં શેરિંગ કરે, 1200, 1000, 1200 નો એક પેલો આવે, પેલો શીશા શીશા કઈ કે એને કે, એટલે બધું જાત જાતનું થતું હતું. અને એમાં પછી બધી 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 આડી અવળી એક્ટિવિટીઓ બી થતી હતી. અને એને એકચ્યુઅલી એઝ સેડ કે અંદર નિકોટાઇન હોય, જેમ આપણે સ્મોકિંગ કરીએ તો નિકોટાઇન, એમાં હુક્કા બારમાં બી નિકોટાઇન હોય ને પેલી એટલે તો ઇલેક્ટ્રિક સિગરેટો બી બેન થવા લાગી છે કે ભાઈ this is nicotine is very bad for health. આપણા યુથ માટે બી, કોઈના માટે બી બહુ જ ખરાબ ચીજ છે. એક તો આપણે સિગરેટમાંથી ઊંચા નથી આવતા, હવે આ પાછું બીજું ક્યાં પેસાડીએ હુક્કા બાર? એટલે આપણે એનું બિલ બી આવ્યું હતું અને એનો ગુનો બી થાય છે. વચ્ચે હુક્કા બાર થોડા ઘણા નાના મોટા ચાલતા હશે, thanks to press, media, કે એ બહાર નીકળતા હતા, પણ ઓછું હતું. પણ હવે ફરી વધી ગયું છે. વધવાનો હેતુ કેમ છે તમને કહું, કારણ કે સાહેબ, આપણે અનફોર્ચ્યુનેટલી આપણા દેશમાં એવું છે કે જ્યાં સુધી પેલું શું કહેવાય, તમે પકડો તો એ લોકો એને છુપાવી લે, પણ જ્યાં સુધી પકડવાનું બધા કે આ ચલાવે છે, પેલો ચલાવે છે, ઓલો ચલાવે છે, ને પછી પોલીસ ઢીલ આપે. કારણ કે અલ્ટિમેટલી હવે અગર લો બની ગયો હોય, it comes under police to see to it કે ભાઈ આ અગર લોનું પાલન થવું જોઈએ. એટલે હવે ફરી થયું છે શું, કારણ કે હવે આ હુક્કા જે શીશા બીશા છે એ 2-2 હજાર, 2,500-2,500 રૂપિયા પ્લસ જીએસટી ને બધું જાત જાતનું કરી તો એ લોકો એનું સેવન કરે, કારણ કે એ લોકોને એમાં એક ટાઈપનો નશો મળે અને જે પેલી સાથે બેસીને જે એક્ટિવિટી કરવા મળે, કલાક, દોઢ કલાક, 2 કલાક, એ એક એક્ટિવિટી થતી હોય. પણ હવે આટલું બધું માર્જિન, એટલું સારું માર્જિન છે આ બિઝનેસમાં. હવે મારે આ બિઝનેસ શીખવાડો નથી કે આ બિઝનેસ એકચ્યુઅલી કોસ્ટ પ્રાઇસ કેટલું આવે ને એ થાય, પણ it is a very good margin business. પણ સામે સામે એ માર્જિન સામે એ લોકો આ બધા પૈસા બી થોડું સેટિંગ કરી કરીને આપી દે કે ભાઈ ચાલ નીચે નાના પાયે આપણે રાખીએ. હવે થયું એવું કે હવે અત્યારે પાછું ઇલેક્શનની સિઝન છે, એટલે આપણું પેલું એ બી વધારે પડતું આપણે પોલીસે ધ્યાન રાખવું પડે, જેમ દારૂ હવે પકડાશે ધડાધડ યા પકડાવા લાગી ગયા હશે, એટલે all those things. એટલે પછી અત્યારે આ હુક્કા બાર કોઈકની નજરમાં આવ્યા હશે, કારણ કે બે જ રીતે સાહેબ, ફ્રેન્કલી કહું તો બે જ રીતે પોલીસનું કામ થતું હોય. એક તો કે પોલીસ પોતે સામેથી કરવા માંગે, રાઈટ, એ જેનો જોબ છે. બીજું કે અંદર બે જણ બાજ્યા હોય તો ત્રીજો બે તો પેલા જે બાજેલો હોય ને જેને ના મળતું હોય જેને કમ્પ્લેન કરી આવે કે જો જો સાહેબ આ છે, ને પછી એની બધી પેલી પાવર પ્લે ચાલુ થાય, એનો આગળ પેલો શું કહેવાય મસલ પાવર હોય, મની પાવર હોય કે ઓળખાણનો પાવર હોય, જે બી પાવર હોય એ ચાલુ થઈ જશે. એટલે કહેવાનો હેતુ છે કે અનફોર્ચ્યુનેટલી આપણે આપણું યુથ, કારણ કે India is the first વર્લ્ડમાં એક ચીજમાં આપણે ફર્સ્ટ છીએ તો એ છે યુથ પોપ્યુલેશનમાં, અને હજી એ સારું રહેવાનું છે થોડા વર્ષો, તો we are the first in the world in this. અને અગર આપણે આપણા જ યુથને નહીં સંભાળશું, જે અત્યારે આપણે ડ્રગ્સનું પોઈન્ટ હવે નેક્સ્ટમાં લઈશ, તમે હવે બીજાને પૂછો, પણ કહેવાનો એટલો જ હતો સર કે આપણે આના પર બહુ વધારે પડતું ધ્યાન રાખવું પડશે. જી સર.
બિલકુલ સાચી વાત છે અને રૂઝાનબેને બહુ સાચી વાત કહી કે હવે આમાં હવે આપણે ધ્યાન રાખવું પડશે. અને રૂઝાનબેન, એક સવાલ આમાં એમ પણ થાય ને કે હવે આપણે પણ હવે કેટલું ધ્યાન રાખીએ, કારણ કે આપણે એમ કહેવાય ને કે ના, અત્યારે હાલ તો ચલો ડ્રગ્સના દૂષણને રોકવા માટે એક પ્રયત્ન, આ હુક્કા બાર પણ પોલીસની જે કામગીરી છે તે ક્યાંક ચલો સરાહનીય છે, ડ્રગ્સને તો રોકે છે, પણ અત્યારે હાલ તો અંદર અંદર શું ચાલી રહ્યું છે એ પણ ચેક કરવું બહુ જરૂરી છે. કૃણાલભાઈ, આપ યુથ એક્ટિવિસ્ટ છો, ઘણી બધી કોલેજમાં આપે પ્રવાસ પણ કર્યો હશે, ઘણા બધા યુથને મળ્યા પણ હશો. મેં પહેલાં પણ એક સવાલ પૂછ્યો તો હું ફરી એકવાર એનો એ જ સવાલ રિપીટ કરું છું. રિપીટ એટલા માટે કારણ કે આ પૂછવો બહુ જરૂરી છે. આ હુક્કો, ડ્રગ્સ, એ બધું એમ કહેવાય પેલું શું કહેવાય, સિગરેટ, પછી ડ્રિંક એટલે કે દારૂ, એ પેલું કૂલ રહેવા માટેનું એક એમ કહેવાય ને કે એક સાધન બની ગયું છે કે હું અત્યારે હાલ કૂલ કેવી રીતે લાગુ, હું એઝ અ યજ્ઞ ત્રિવેદી અત્યારે હું કોઈ પણ જગ્યાએ જઉં તો હું કૂલ કેવી રીતે લાગુ, તો હું આ રીતે લાગુ. આ વસ્તુ ક્યાંક બહુ ખોટી છે. અને તમને પણ ખબર હશે અને મને પણ ખબર છે કે જે અમુક મૂવીઝ આવ્યા કે જેના કારણે અત્યારે એમ કહેવાય ને કે ના, દરેક લોકો એમ જ સમજ્યા કે ના, અમે પણ આમ એવા બની જઈએ, બુલેટ લઈને ફરીએ, બોસ આપણને કોણ પકડવાનું છે. પણ આ હુક્કાબાર ફરી એકવાર જે શરૂ થયા છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
ના ના યજ્ઞભાઈ, તદ્દન વાત સાચી, કારણ કે આજથી લગભગ 6-7 વર્ષ પહેલા જ્યારે પહેલી વખત અમદાવાદમાં હુક્કા બાર આપવાની પરમિશન, કદાચ બધાને ખબર હશે કે કેફે કરતા હુક્કા બાર વધી ગયા હતા. એક એક કલાકના 1200 થી 1500 રૂપિયા જેટલા લેવામાં આવતા, એમાં ત્રણ શેરિંગ, ચાર શેરિંગ જેવી વસ્તુઓ ચાલતી. અને દેખેલું છે મારી નજરે કે સ્કૂલમાંથી હોય કે કોલેજમાંથી લોકો બંક મારીને હુક્કા બારમાં પડ્યા રહેતા. એટલે જનરલી પહેલા એવું થતું કે મૂવી દેખવા જતા બંક મારીને, હવે અહીંયા હુક્કા બાર પણ કોઈ પણ લાજ શરમ વગર, આ વસ્તુ હું યુઝ કરું છું, લાજ શરમ વગર હુક્કા બારના લોકો 18 વર્ષથી નીચેના આપણે કોઈને પણ તંબાકુ ના આપવું, છતાંય એવા એવા વિદ્યાર્થી, 16 વર્ષના વિદ્યાર્થીઓ એ બધાને અંદર બેસાડીને એ લોકો હુક્કાનું સેવન કરતા હતા. અને આ ઇવેન્ચ્યુઅલી એટલા માટે આગળ આવ્યું કારણ કે જ્યારે હુક્કાની સાથે સાથે અંદર ગાંજો મિક્સ કરતા થઈ ગયા, કાં તો એવા પદાર્થ સામેવાળાને એનો નશો થવા લાગ્યો. હવે the thing is કે લોકોને એક મિથ છે અને એ જે યુવાનોને એક મિથ એ છે કે હુક્કો સિગરેટ કરતા બહુ સારી. એ છે કે સિગરેટ તો ભાઈ આટલું બધું કે કેન્સર થાય, કારણ કે એના તો પેલા પેકેટ ઉપર પેલા મુકેશનું ને બધાનું મોઢું દોરેલું આવે કે ભાઈ આ કેન્સર થાય એ બધું, પણ હુક્કાની ઉપર આવું કશું નથી. એટલે બધાને એવું થઈ ગયું છે કે હુક્કો જે છે બહુ સેફ છે અને સિગરેટ કરતા બહુ સારું છે. પણ લોકોને આ જે મિથ છે, કારણ કે જ્યારે તમે હુક્કો પીવો છો એટલે 45 મિનિટ્સથી એક કલાક એ તમે જ્યારે સેશન લો છો ત્યારે એપ્રોક્સિમેટલી અંદર 200 જેટલા પફ તમે ખેંચી શકો છો, which is equivalent to 50 cigarette. આ 50 સિગરેટ તમે એક કલાકના સેશનની અંદર એમાં જે ફ્લેવર હુક્કા હોય છે, અલગ અલગ જાતના 7700 ટાઈપ્સના ફ્લેવર્સ ઉપલબ્ધ છે હુક્કાની અંદર, બરોબર છે, which is more injurious, more dangerous. અને એના જે એવા કેમિકલ્સમાંથી બનાવવામાં આવે છે કે જે એન્વાયરમેન્ટ એક્ટ અને ઇન્સેક્ટિસાઇડ એક્ટની અંદર એઝ અ ઇન્સેક્ટિસાઇડ કહેવામાં આવ્યું છે, કારણ કે એની અંદર નિકોટિનનું પ્રમાણ જે છે, એટલે આપણે એક એવી પદાર્થનું સેવન કરી રહ્યા છે, એવી પદાર્થ આપણે લઈ રહ્યા છે, સ્મોક કરી રહ્યા છે કે જેનામાં તમે ઇન્સેક્ટિસાઇડ એટલે કે ગાય પણ જે વસ્તુને ખાય નહીં એ વસ્તુનું સેવન આપણે એઝ અ હ્યુમન કરી રહ્યા છે, જસ્ટ એન્ડ જસ્ટ કારણ કે મારે કુલ દેખાવું છે. જેમ તમે કીધું કે ફેશન સ્ટેટમેન્ટ જે છે, મારે ફેશન સ્ટેટમેન્ટ બરકરાર રાખવો છે કે એક કલાક ધુમાડો નીકાળી શકું છું. અને ધુમાડાની લતમાં, કારણ કે આપણા મૂવીઝે અને આપણી વેબ સિરીઝ અને ઇન્સ્ટાગ્રામના, thanks to ઇન્સ્ટાગ્રામની રીલ્સ કે જે આખું એક માર્કેટિંગ કેમ્પેન ચલાવવામાં આવ્યું છે કે તો કોઈ ઇન્સ્ટિટ્યુશનની બહાર તમે બેસીને સિગરેટ પીવો, કોઈ છોકરીની છેડતી કરો, કાં તો કોઈ છોકરીને પટાવવાનો ટ્રાય કરો, અને એ દેખાડવામાં આવે છે કે એક છોકરી પટી પણ જાય છે. આપણે ઓનલાઈન છે કે લોકોને એવું લાગે છે કે આ એક ફેશન સ્ટેટમેન્ટ છે, આ બધી વસ્તુ કરવાથી હું બહુ કુલ દેખાઈશ, રિલેશનશિપમાં આવીશ, કાં તો કોઈ પણ XYZ 10 મિત્રો બેસેલા હોય કે તારું તું શું કરી શકે છે, હું સિગરેટ પી શકું છું, દિવસની 4-5 ચેન સ્મોકિંગ કરી શકું છું, બરોબર છે. કારણ કે આપણે એવું દેખાડીએ કે મારામાં સ્ટેમિના છે, હું બહુ સ્ટેમિના વાળો પર્સન છું અને હું આ બધી વસ્તુઓને લઈ શકું છું, સ્ટીલ I am fit. આપણે આ બધી વસ્તુઓ દેખાડીને એક મિથ ક્રિએટ કરીએ, લોકોમાં જે પિયર પ્રેશર આવે કે જો આ કરી શકે, જો આટલી સારી લાઈફસ્ટાઈલ જીવી શકે ને તો આ બધું સિગરેટ કરી શકે તો હું કેમ ના કરી શકું? દેખીની જંગની અંદર જે વસ્તુ થાય પ્રોબ્લેમેટિક ત્યાં છે કે આપણે દેખાદેખીની અંદર આપણી લાઈફ ખતમ કરી રહ્યા છે, આપણી લાઈફ બરબાદ કરી રહ્યા છે. અને ચોંકાવનારી વસ્તુ એ છે, જો કે આ ના છે, 2022 પછી આંકડા આયા નથી. 2022ની અંદર એ વસ્તુ આંકડા ગવર્મેન્ટ ઓફ India સુપ્રીમ કોર્ટમાં રજૂ કર્યા હતા કે 1.68 CR એટલે 1.7 કરોડ 10થી 17 વર્ષની વચ્ચેના બાળકો એ કોઈને કોઈ જાતના એડિક્શન સાથે સંકળાયેલા છે, એટલે સબસ્ટેન્સ એબ્યુઝ. હું એલ્કોહોલ ને એ બધાની વાત નથી કરતો, હું સબસ્ટેન્સ એબ્યુઝની વાત કરું. થયેલી છે. જો 1.7 CR 2022માં તો અત્યારે આપણે ક્યાં છે, ક્યાં ઊભા છીએ, એ વસ્તુનું જરાક ધ્યાન રાખવું પડે. અને જે વેસ્ટર્નાઇઝેશન કલ્ચર આપણે જે ફોલો કરવા માંગીએ છીએ અને જે જવું, હું ના નથી પાડતો, ટેકનોલોજી વાઇઝ, લાઈફસ્ટાઈલ વાઇઝ જવું જોઈએ, પણ એમાં જે ખરાબ દૂષણો છે, કારણ કે અમેરિકાએ તો એનું એક ડાઉનફોલ દેખી લીધું હતું. આપણી પાસે જો એ ડાઉનફોલ દેખવામાં કદાચ એટલું બધું હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું નહીં પણ હોય કે આટલી મોટી પોપ્યુલેશનને કેટર કરી શકશે કે જ્યારે પણ આટલી મોટી હેલ્થ ક્રાઇસિસ આવશે, જે આપણે પંજાબમાં દેખી રહ્યા છે, જે આપણે કાશ્મીરમાં દેખી રહ્યા.
વસ્તુ આમાં એડ કરવા માંગીશ. તમે ઓનલાઈનની વાત કરી તો આમાં જોડે એક વસ્તુ એડ કરવી પડે.
એટલે રૂઝાનબેન પણ ક્યાંક જાણતા જ હશે આ બાબતને. તો પેલું કહેવાય ને કે ઓનલાઈનમાં અત્યારે એવા એવા વ્યક્તિઓ આવી ગયા છે ને કે સિમ્પથી બહુ આપતા હોય છે, ખબર નહીં ક્યાંથી આ બધા આવી જતા હોય છે, કે પેલું કે ના જાન ના પહેચાન મેં તેરા મહેમાન, અને આઈને ડાયરેક્ટ સિમ્પથી આપે. અને સિમ્પથી આપે ને પછી શું કે તને દુઃખ છે, તું આ કર, તને આ વસ્તુ સારી લાગશે, તું આ કર, તું આમ કર. આજે so called friendship and so called relationship જે અને સો કોલ્ડ પેલું હમણાં પેલું નવું શું આવ્યું છે કૃણાલભાઈ, સિચ્યુએશનશીપ.
સિચ્યુએશન છે.
હા, એ જે સો કોલ્ડ અત્યારે હાલ બની ગયું છે ને, એ ક્યાંક અત્યારે હાલ તો બહુ જ અફેક્ટ કરે છે વ્યક્તિને. કારણ કે પેલું એમ કહેવાય ને કે અત્યારના સમયમાં તમામ લોકો એમ વિચારતા હોય છે કે કોક એક એવો સાથ જોઈએ. અને પેલું આ તો બહુ જ ખરાબ વસ્તુ છે કે પેલું કે હું ડિપ્રેશનમાં છું, અરે યાર આટલું બધું ડિપ્રેશન લાવો છો ક્યાંથી તમે લોકો? અને પેલું કે મૂવ ઓન થતા વાર લાગે, અલ્યા કયું પણ મૂવ ઓન એવું, અત્યારે મૂવ ઓનમાં વાર લાગશે ભાઈ, જિંદગીમાં કરિયરમાં તો તમે કેવી રીતે મૂવ ઓન કરશો બધી, પછી તો એ સવાલ થાય આમાં તો. એટલે એ કૃણાલભાઈ એ બાબતે શું કહેશો? કારણ કે બધા યુથ એવું પણ કહેતા હોય છે કે ના મૂવ ઓન થવા માટે અમે આ બધું કરીએ છીએ.
ના ના, ચોક્કસ વસ્તુ. યજ્ઞભાઈ, હું તમને બહુ સારો કિસ્સો કહું. એક બહુ થોડા એકાદ વર્ષ પહેલાની વાત છે. એટલે વ્યક્તિ આવ્યો તો વાત કરતો હતો, એટલે સિગરેટ પીતો હતો. લત ક્યાંથી લાગી? તો કે કઈ નહીં, કે મને એક છોકરી ગમતી હતી અને એક છોકરીએ મને ના પાડી, તો ત્યારથી હું થોડો ડિપ્રેશનમાં તો ભણી નતો શકતો. તો મારા ફ્રેન્ડે મને એમ કીધું કે ચાલ આપણે બહુ સારું લાગશે. એટલે એ મને ગલ્લા ઉપર લઈ ગયો, મેં એક કસ માર્યું, મને પહેલી વખત તો ફૂંકું થયું, પણ પછી મને સારું લાગવા લાગ્યું. એ સિગરેટ ઉપરથી હું એક ચેઇન સ્મોકર બની, એની જે આખી જર્ની હતી કે ગાંજા સુધી ગયો, બરોબર છે. આ બધી જ વસ્તુ થાય છે. લોકોને એક મિથ એવું છે કે લોકોને એવું લાગે છે કે કોઈ મારી વ્યથા સાંભળવા માટે આ દુનિયામાં રેડી. આજે સ્ટ્રેસ લઈ રહ્યા છે એ એકચ્યુઅલી સ્ટ્રેસ છે પણ કે નહીં એ કોઈને ખબર નથી, કારણ કે કોઈકને એક નાની વસ્તુનું ટેન્શન થાય તો એ વસ્તુને તમે ડિપ્રેશનનું નામ આપી દો છો. એક તમે પેલું સ્ટેટસ મૂકી દો છો કે ભાઈ મને કોઈ હેરાન ના કરતા, I am going through a lot of things, કારણ કે તમને સિમ્પથી મળે, લોકો તમારી પાસે તમને પૂછવા આવે કે તમને શું થયું છે, શું થયું છે.
તો મૂકતા હતા ને અત્યારે અરિજીત સિંહ મૂક્યા છે બધા.
એક્ઝેક્ટલી. અને પછી આપણે દેખતા જઈશું કે અલગ અલગ જાતની પેલી સેડ રીલ્સ મૂકશે, આ બધી વસ્તુ મૂકશે કે જેથી લોકોને એક પરસેપ્શન ક્રિએટ થાય કે આ વ્યક્તિ એક છે, આપણે એને સપોર્ટ કરીએ કાં તો સિમ્પથી કરીએ.
હા,
અને આ બધી વસ્તુઓનો ફાયદો પછી ત્યારે થાય કે જ્યારે પિયર પ્રેશર આવે, જ્યારે એમના જ ફ્રેન્ડ્સ આવીને કે ચાલ હું તને લઈ જાઉં, પાર્ટીઝમાં લઈ જાઉં, અને પછી હાઉસ પાર્ટીઝમાં, રેવ પાર્ટીઝમાં શું થાય છે આપણને બધાને જ ખબર છે.
બિલકુલ બિલકુલ.
અને પ્રોબ્લેમ એ થઈ ગઈ છે કે જે કન્ઝ્યુમર્સ હતા એ આજે પેડલર્સ બની ગયા છે. અને ત્યારે જઈને આ જે આખી પ્રોબ્લેમ રીતે જે ઓનલાઈન અને જે આ ઓનલાઈનનું જે આખું બબલ છે એ બહુ જ ફેક બબલ છે. આપણે 10 સેકન્ડની રીલ દેખીને બહુ મોટિવેટેડ થઈ જઈએ છીએ, બરોબર છે, પણ જેવું ઇન્સ્ટાગ્રામ બાજુમાં મૂકીએ કાં તો ફોન સાઈડમાં મૂકીએ ત્યારે થઈ જઈએ છીએ, એકલા લોનલી થઈ જઈએ છીએ કે એની કોઈ વાત નથી.
બિલકુલ સાચી વાત છે. એક આ સોશિયલ મીડિયા પર જ મેં એક આવું જોયું હતું કે ફોન સાઈડમાં મૂકીએ ને પછી યાદ આવે કે ના, આપણી જિંદગી અત્યારે ક્યાં જઈ રહી છે એમ. એટલે બહુ સાચી વાત છે. રૂઝાનભાઈ, શું કહેશો, અત્યારે યુથ જે પ્રમાણે આગળ વધી રહ્યું છે, આ હુક્કા બાર, આ ડ્રગ્સ, એક અત્યારે એમ કહેવાય ને એ લોકો માટે, એટલે કે સ્પેસિફિક આપણે યુથની વાત કરીએ તો યુથ માટે, અને ચલો આપણે એક યુથની ઘણા બધા તેમાં અંદર સંડોવાયેલા હોય જ છે, તો એ લોકો અત્યારે તો પેલું યુથ સ્પેસિફિક સિમ્પથી મેળવવા માટે ક્યાંક આ બધું કરતા હોય છે. અને જે સૌ પેલું જે કહેવાય ને કે કૃણાલભાઈ બહુ સાચી વાત કીધી, સોશિયલ મીડિયાનો ઉપયોગ જે સારો કરી શકે એ ઘણા ટોપ લેવલ પર જાય છે, અને જે ખરાબમાં ખરાબ કરે છે કે જ્યાં સિમ્પથી મેળવવાનો એક ટ્રાય કરે છે એ ક્યાંક અત્યારે હાલ તો બગાડે છે. શું કહેશો આ? અને ક્યાંક નશાના દૂષણ તરફ પણ આગળ જાય છે.
સૌથી પહેલા તો સર, થોડું હુક્કાબાર માટે એડ આપી દો, અરે એડ કરી દઉં કે હુક્કાબાર એકચ્યુઅલી 2001, 2002 થી ચાલુ છે, કારણ કે જયારે મારો આઈએસપી નો બિઝનેસ ચાલતો હતો ત્યારે મેં જોયું હતું, કારણ કે અમે ત્યાં વાઈફાઈ આપતા હતા, એટલે ત્યાં વાઇડ એંગલની સામે કે આસપાસ એક બે આખા બે ચાર હુક્કાબારો હતા અને ત્યાં પેલું નીચે રેતી હોય ને બધા આવી રીતે પેલો કૂતરો બેઠો હોય ને જોડે માણસ હોય બેઠો હોય ને હુક્કા પીતા રહેતા હોય. પછી 2009માં સુઓ મોટો લેવાઈ, કોર્ટે સુઓ મોટો લીધી અને પછી પીઆઈએલ બી પછી કંઈક થઈ ને બધું ઘણું બધું થયું. 2013માં સુપ્રીમ કોર્ટે હુક્કાબાર ખોલી બી દીધા, પછી પાછા બંધ કરાવ્યા અને બધું જાત જાતનું થયું છે હુક્કાબાર માટે. એટલે એકચ્યુઅલી એના માટે વચ્ચે એવી સ્ટડીઝ બી હતી કે ભાઈ, હુક્કાબાર તમે કેમ બેન કરતો, તો પછી સાયન્ટિફિકલી પ્રૂવ કરવામાં આવ્યું. અધર દેન this, C, બે આમાં પ્રોબ્લેમ છે કે હેલ્થ ઇસ્યુ છે ને એક તમે જે આખું વાતાવરણ બગાડો છો ઇન ટર્મ્સ ઓફ કે પેલા લોકો પડ્યા રહે, બીજા આડાઅવળા કામકાજ થાય, જે મેં પહેલા બી કહ્યું હતું. એટલે એના પરથી પછી નિષ્કર્ષ હવે તો ઘણા સ્ટેટ્સ, બિહાર લો, વચ્ચે કર્ણાટકે મૂવ કર્યું, મહારાષ્ટ્રનું બહુ છે, વચ્ચે I think પેલો કોઈ કોમેડિયન કે પેલો એ બી પકડાયો હમણાં થોડા દિવસ પહેલા જ હુક્કા બારમાં કે ભાઈ એ બી મહારાષ્ટ્રમાં બેન છે તો બી. એટલે what I try to in short convey is here, short of long, કે ભાઈ hookah bar is an activity which is not just bad for your physical health, mental health, but also for the society. એટલે આમાં બધા પહેલું આવી જશે કે સોસાયટી માટે બી ખરાબ છે. હવે તમે અત્યારે જે સોશિયલ મીડિયાની વાત કરો છો, જે મોબાઈલની વાત કરો છો ને યુથની વાત કરો છો, સૌથી પહેલા સર, વાય પીપલ યુથ, આપણે હંમેશા યુથ પર ડ્રગ્સ હોય યા આ હોય તો કેમ યુથ પર આપણે ફોકસ કરીએ? એટલા માટે ફોકસ કરતો હોય કે યુથ એક એવી કેટેગરી છે કે let us સે ભણતો હોય યા ભણતી હોય, અને સોરી ટુ ટેલ, પણ આમાં લેડીઝ બી, છોકરીઓ બી ઇન્વોલ્વ છે. મને શરમ આવે છે બોલતા, પણ સત્ય એ બી છે કે છોકરીઓ બી ઇક્વલી ઇન્વોલ્વ છે. એટલે મારે ખાલી એવું નથી કે છોકરાઓ છોકરાઓ, પણ છોકરીઓ બી ઇન્વોલ્વ છે. એટલે માની લો કે યુથ જયારે ભણતું હોય ત્યારે એ ફ્રી બહુ હોય. એટલે નોર્મલી જયારે ફ્રી યુથ માટે આપણે શું કરતા હોય કે એ લોકોને પાસે કામ કંઈકનું કંઈક, જેને કે એનએસએસ લો, એનસીસી લો, વોલન્ટિયરિંગ લો, એવા બધા કામ બી થઈ શકે છે અને એક સામે આ બધા આડાઅવળા ધંધા બી થઈ શકે છે. અનફોર્ચ્યુનેટલી આપણા યુથ બધું આજે સેવાના, વોલન્ટિયરિંગના યા જે દેશ નિર્માણ કહેવાય, કારણ કે તમારી પાસે એ વખતે કાફી ટાઈમ બી છે, કારણ કે અત્યારે તમે કમાવા જતા નથી, એટલે તમારી પાસે એ ટાઈમ છે કે તમે એ ટાઈમ યુથ યુઝ કરે ને એમાં it gains lot of experience also. એવું નથી કે ખાલી એને કામ કરવું, એને એક્સપિરિયન્સ મળે, નેટવર્કિંગ થાય, લોકો મળે, human touch થાય. પણ અનફોર્ચ્યુનેટલી યુથે આજે જે આ નેગેટિવ રૂટ જે અપનાવ્યો છે કે ભાઈ હું મોબાઈલમાં પડ્યો રહું, હું લોકોના રીલ જોઈને હું મોટિવેટ થઉં કે ભાઈ મારે બી એવા ઘેલા ગાડા કાઢવા છે, અને એવા એને અનફોર્ચ્યુનેટલી આ બધાના લીધે આપણે અત્યારે જે કંટ્રોલ કરવા માંગીએ છીએ, કયું control? Not to control the mind of the youth કે આપણે એના પર હાવી થવા માંગીએ છીએ, પણ to control the system so that કે આપણું યુથ બગડે નહીં અને આપણું યુથ સીધા સીધા રાસ્તે જાય, એટલે એકચ્યુઅલી જે દેશ માટે ફાયદો છે, એના ફેમિલી માટે ફાયદો છે, એ રાસ્તે જાય. અનફોર્ચ્યુનેટલી થયું છે શું કે આ ડ્રગ્સ લો યા this give you that kick, જેને કિક કહેવાય ને, નશો આપે છે તમને. અને એ નશો જેને કે let us હંમેશા જ્યારે હું વાત કરું છું યુથ જોડે ત્યારે હંમેશા કહું છું કે ભાઈ see, these are all hormones in our body which આપણે પોતે બી એને એક્ટિવેટ કરી શકીએ છીએ. પણ અનફોર્ચ્યુનેટલી જેને કે એન્ડોર્ફિન છે, તમે અગર એક્સરસાઇઝ કરો તો એન્ડોર્ફિન આવે, ઓક્સિટોસિન છે, તમે લોકોને શું કહેવાય પ્રેમ પ્યારથી મળો તો ઓક્સિટોસિન જનરેટ થાય. એવી રીતે જાત જાતના આપણા જે ચાર હોર્મોન છે, એ ચાર હોર્મોન આપણે પોતે અગર લોકોને હેલ્પ કરીએ તો એક હોર્મોન જનરેટ થાય છે, આપણો એમ ને ગોલ રીચ થાય તો હોર્મોન જનરેટ થાય છે. તો એ આપણે એ રસ્તા નથી કે લેવા માંગતા, પણ આપણે પેલો જે ઇન્સ્ટન્ટ જે આ જે ડ્રગ્સ થ્રુ યા આપણે આજે હુક્કા બુક્કા through, so these are different levels of નશા, જેને તમે કહો ને કે લોકો ફીલ્સ, એને સાયકેડેલિક ડ્રગ્સ બી કહેવાય, કે જેમાં તમને અલગ એક ફિલિંગ આવે ને તમને લાગે કે હા, ये दुनिया मेरी मुट्ठी में ને you feel light about it. હવે યુથ આમાં વધારે એટ્રેક્ટ એટલા માટે થાય છે કારણ કે એક તો યુથનું, let us accept કઈ નહીં, બધી મોટી મોટી આપણું યુથ ફ્યુચર છે ને આ છે ઢેકણું પૂછું, બધી ભલે વાતો કરતા હોય, પણ એ લોકોને એવું ખોટો અભિમાન હોય કે ઘમંડ હોય કે આ મને કોઈ દિવસ એડિક્શન થશે નહીં. પણ એ થતા થતા જેમ અત્યારે આપણે બધી સ્ટોરીઓ સમજીને, અમારી પાસે એવી નહીં એકની 10 સ્ટોરીઓ છે કે યુથ એડિક્ટ થાય. હવે તમારો સેકન્ડ પોઈન્ટ તમે બહુ જ સારું કર્યો કે તમે મને કહ્યું કે એ લોકોને સિમ્પથી જોઈએ. હવે જેમ કે સોશિયલ મીડિયામાં હવે થયું છે શું કે લોકોને ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન જોઈતું હોય કે ભાઈ કઈ બી ખાવાનું હોય તો આઈસ્ક્રીમ મને તરત જોઈએ છે, મને લોકોની વાહ વાહ પેલા થમ્સ અપ તરત તરત જોઈએ છે. હવે એ લોકોએ જોયું કે ભાઈ કોઈકને વ્યૂઝ મળી ગયા હોય, કંઈક લખ્યું આવું જ બધું, તો હમણાં આમાં છોકરીઓ બી એટલી ઇક્વલી ઇન્વોલ્વ છે. I am feeling lonely, I am feeling bored, what a good season, પેલું વરસાદ વરસાદ હોય તો એટલે પછી લોકો બધું જાત જાતનું લખીને પેલે એને ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન મળે કે હા, લોકો મારી વખાણ કર્યા, લોકોએ આમ કર્યું, લોકો મારી જોડે ઊભા છે ને આ તે. અને એટલા માટે આ જે બધું આ જે સોશિયલ મીડિયાનું જે દૂષણ કહેવાય ને, એની તમે જોઈ લો છો તો જેમ hookah bar is so much addictive ને તમને જે રીતે હેરાન કરે છે, social media is also addictive, let us accept one thing. પણ અનફોર્ચ્યુનેટલી એનું બેનિંગ અત્યારે એટલું આવ્યું નથી જેટલું આવવું જોઈએ, એનું કંટ્રોલ આવ્યો નથી. ભલે તમે ટિકટોક બેન કરી દો ને કહો કે, પણ ટિકટોક બેન યુથ માટે જ નહોતું થયું. ટિકટોક બેન એટલે થયું હતું કારણ કે ચાઇનીઝ માલિકીનું, ઓનરશીપનું હતું ને જે બી બધી આખી એની સ્ટોરી હતી. એટલે કહેવાનો હેતુ એ છે સર કે અલ્ટિમેટલી આજની તારીખમાં સી, તમારે જ્યારે કેરેક્ટર બિલ્ડિંગ, એટલું હંમેશા કહું છું, જ્યારે બી યુથની વાત થાય છે, અનફોર્ચ્યુનેટલી આપણું કેરેક્ટર બિલ્ડિંગ જે કહીએ ને, જે સંસ્કારો કહીએ, એ આપણા બહુ જ વીક પડે છે એડ્યુકેશન સિસ્ટમમાં. કારણ કે હવે એડ્યુકેશન સિસ્ટમમાં કયા સંસ્કાર આવ્યા? તો એમાં તો પેલું શું કે પૈસા કમાવાના સંસ્કાર આવ્યા. જે પેલા લોકો ટ્રસ્ટો જાત જાતની સ્કૂલ્સ ખોલતા હતા ને એ ભાવે ખોલતા હતા કે આપણે આપણી યુથ, આપણા એડ્યુકેશન વધારીએ, કારણ કે ચાણક્યએ કહ્યું છે કે બધા ચાણક્યમાં બહુ, તો ચાણક્યએ શું કહ્યું છે? ચાણક્યએ જ કહ્યું છે કે કોઈ બી કન્ટ્રીને નીચે લાવી હોય તો એની એડ્યુકેશન સિસ્ટમને ખલાસ કરી દો, આખી કન્ટ્રી નીચે આવી જશે. એટલે અનફોર્ચ્યુનેટલી તમે એટલે જુઓ છો કે આપણા ભલે ઇન્ડિયન અહીંયા ભણે છે પણ એટલું બધું બહાર નથી આવતા, પણ જેવા ફોરેન જશે એટલે તમે પછી આપણે બધા કોલર ઊંચા કરશો કે ભાઈ આ સીઈઓ, એપલનો સીઈઓ ઇન્ડિયન છે ને ફલાણાનો માઇક્રોસોફ્ટનો સીઈઓ ઇન્ડિયન છે. પણ ભાઈ આપણું યુથ આપણે યુથ નથી કરી શકતા. જી.
કૃણાલભાઈ, છેલ્લે શું કહેશો? કારણ કે હુક્કાબાર, ડ્રગ્સ અને તમે જે રીતે ક્યાંક સોશિયલ મીડિયાને પણ તમે એડ કર્યું, કઈ રીતે જોઈ રહ્યા છો કે આના દૂષણને અત્યારે હાલ તો અટકાવવું કેવી રીતે?
ના ના, સાચી વાત. એક જ વસ્તુ કહીશ કે આપણે દર વખતે એક મોટો "Youth is the future of this country", પણ હું એમ કહું છું કે હું આ વસ્તુ માનતો નથી કે youth is the future of this country, કારણ કે until and unless we don't invest in the youth right now, અત્યારે એમનામાં ઇન્વેસ્ટ નહીં કરીએ તો મને આવું ફ્યુચર જોઈએ છે કે જે યુથ કદાચ કોઈક ને કોઈક હાર્ટ ડિસીઝીસથી કાં તો આવું નશેડી યુથ આપણને નથી જોઈતું. So first and foremost thing કે પેરેન્ટ્સ એ પણ સજાગ રહેવું, પણ એઝ સચ એઝ યુથે પોતાની રીતના પોતાનું જે દ્રષ્ટિકોણ છે એ બદલવું કે આપણે કઈ રીતના આગળ વધવું છે, આપણે શું ડ્રગ્સમાં જવું છે કાં તો કોઈ જાતના નશામાં જવું છે, કોઈ આપણને એવી રીતના યાદ કરે કે સક્સેસફુલ પર્સન કાં તો એક સારો પર્સન યાદ કરે. અને છેક છેલ્લે એક જ વસ્તુ કહીશ કે say no to drugs or say no to any type of addiction and say yes to life. એ જ એક મંત્ર છે. ના કહેશો તો આ વસ્તુથી દૂર રહી શકીશું.
અને રૂઝાનબેન, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, જે રીતે ગુજરાતમાં ક્યાંક નશાનું દૂષણ યથાવત જોવા મળી રહ્યું છે, તેને હવે સરકાર કેવી રીતે અટકાવશે, પોલીસ વિભાગ કેવી રીતે અટકાવશે અને સાથે જે યુથ અત્યારે હાલ તો નશામાં ક્યાંક અત્યારે એમ કહેવાય કે ઇન્વોલ્વ જે થઈ રહ્યું છે, તે હવે ક્યારે તેમનું ઇન્વોલ્વમેન્ટ પણ અત્યારે હાલ તો જે પૂર્ણ થશે તે તો આવનારો સમય જ બતાવશે. તો આજના To The Point કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.